આજે તો પોષી પૂનમ છે એટલે ભાઈની નાની બેન આખો દી ઉપવાસ કરશે. છાણાથી તો રંધાય નહીં, એટલે બેન સૂંડલી લઈ વગડામાંથી અડાયા વીણી લાવશે. સાંજે એક બોઘરડું અને લોટો લઈ પોતે જ નદીએ પાણી ભરવા જાય છે. રસ્તામાં રૂડા ગીતો ગાતી જાય છે કે પોષ મહિનાની પૂનમ રે, અગાશીએ રાંધી ખીરવાલા, જમશે માની દીકરી, પીરસે બેનીનો વીરવાલા. ઉટકીને અરીસા જેવું કરેલું બેડું પાણીથી ભરી લાવે છે. સાંજે તો બહેને નાહી ધોઈ નવા કપડાં પહેર્યા છે અને અગાસીએ ચૂલો માંડ્યો છે. બેની તો રસોઈ બનાવે છે. સોળે કળાએ ચંદ્રમા ખીલ્યો છે. બહેનના રાંધણામાં તો તેના કિરણોમાંથી અમી વરસે છે. બહેન તો હોંશે હોંશે રસોઈ બનાવે છે અને બેનીના રાંધણામાં તો અમીની મીઠાશ છે. પહોંચ હોય તો ચૂરમું ને ન પહોંચ હોય તો ચોખા. બેનીને મન તો ચોખા પણ બત્રીસ જાતના ભોજન જેવા મોંઘેરા લાગે છે ને બેની બનાવે છે ઘઉંની એક ચાનકી. ચાનકીની વચ્ચોવચ્ચ પાડે છે એક કાણું. તે ચાનકી ચંદ્રમાની આડે ધરી કાણા વચ્ચે ચંદ્રમાની સામે નિહાળી બહેન બોલે છે કે ચાંદા તારી ચાનકીને મારું ચૂરમું. ભાઈ જમ્યો પણ બેની તો ભૂખી. ભાઈના ઘરના ચોખા એ બહેનને મન તો ચૂરમા સમાન છે. વળી ફરીવાર બેની બોલે છે કે ચાંદા તારી ચાનકી, કૂતરા તારી રોટલી, આજે તો મારી પોષી પૂનમ. એવી પૂનમના તેજમાં તરબોળ બનતી બેનડી ભાઈની પાસે જમવાની રજા માગે છે ને ગીત ગાય છે કે પોષી પોષી પૂનમડીને પોષાબેનના વ્રત, ભાઈની બેન રમે કે જમે, આકાશે ઉગ્યો ચાંદલોને નેવે રાંધી ખીર, વ્રત કરે છે બેનડીને જમે મારો વીર ખીર. ભાઈની બેન જમે કે રમે, બેની આવા ગીતો ગાય છે. એટલે ભાઈ ભલો હોય તો કહેશે કે જમી લે બેન જમ, એટલે બહેન જમે. વળી ભાઈ નટખટ હોય તો બહેનને ચીડવવા ખાતર કહે છે કે રમ. ભાઈ હા ન પાડે ત્યાં સુધી બહેનથી જમાય જ નહીં. ભાઈ બહેનને જમી લે કહે પછી બહેન આખા દિવસનો ઉપવાસ તોડે છે. ભાઈ પોતાની લાડકી બેનને પોતાના હાથે ખીર રોટલી પીરસીને જમાડે છે. આમ ભાઈ બહેનના હેતભર્યું આ વ્રત પોતાના ભાઈની લાંબી આવરદા માટે, ભાઈની તંદુરસ્તી માટે, ભાઈના દીર્ઘાયુ માટે વ્રત કરે છે. આ ગીત કથા સાંભળનાર દરેક ભાઈ બહેનને તંદુરસ્તી અને દીર્ઘાયુ પ્રાપ્ત થાય તેવી આશા સાથે પોષી પૂનમના જય માતાજી.